અમરેલીના જૂના વાધણિયા જિલ્લા પંચાયતના સદસ્ય અને કોંગ્રેસના વિપક્ષ નેતા ચંદુભાઈ વાગડિયાએ આત્મવિલોપન મોકૂફ રાખ્યું. અમરેલી જિલ્લા પંચાયતના સદસ્ય અને કોંગ્રેસના વિપક્ષ નેતા ચંદુ વાગડિયાએ આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી હતી. બગસરા તાલુકા વિકાસ અધિકારી આરજે ચાવડા, પોલીસ સ્ટાફ અને મામલતદાર સહિત તંત્રની ટીમ દ્વારા તાત્કાલિક ગામે પહોંચી દબાણકારોને સમજાવતા લોકોએ સ્વેચ્છાએ દબાણો હટાવી લીધા હતા. દબાણ હટાવવાની કામગીરી શરૂ કરતા જિલ્લા પંચાયતના સદસ્ય ચંદુ વાગડિયાએ આત્મવિલોપન કરવાનું મોકૂફ રાખવામાં આવ્યું છે.
માં ચૂંટાયેલા જિલ્લા પંચાયત સદસ્ય શ્રી ચંદુભાઈ વાગડિયા, કે જેમનું મૂળ વતન હળિયાદ, જૂની હળિયાદ છે, તેમનો 3-4 વર્ષ જૂનો દબાણ હટાવવા બાબતનો પ્રશ્ન હતો. જે બાબતે જિલ્લા વિકાસ અધિકારી સાહેબ અમરેલીની સૂચના અનુસાર સંયુક્ત ટીમની રચના કરી અને અમે વહીવટી તંત્રની ટીમ મારફત મામલતદાર ટીમ, તાલુકા પંચાયત ટીમ અને પોલીસ સ્ટેશનની ટીમ લઈ અને સ્થળ પર ગયેલ હતા અને એ લોકોને ચંદુભાઈને જે જે જગ્યાએ સાથે રાખી અને આપણે એમનો સહકાર અને ગામ લોકોનો સહકાર લઈ અને સ્વેચ્છાએ દબાણ હટાય એવા પ્રયત્નો કરવામાં આવેલ હતા અને એમને હાલ આત્મવિલોપન ન થાય એ રીતે સમજૂત કરી અને એમનું લેખિત નિવેદન મેળવેલ હતું અને હાલ આ દબાણ હટાવવાની કામગીરી ચાલુ છે.